છે ભાઈ, ભાઈ મારી જવાબદારી છે અત્યારે.
અમે અમે ઈ જ બતાવવા આવ્યા છીએ, અમે એ જ બતાવવા આવ્યા છીએ. અત્યારે હેરાન નથી થયા.
મારી જવાબદારી અત્યારે, બરોબર?
અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
અમારે જવું હોય કઈ કઈ રીતે જવું?
જ્યાંથી જવું હોય ત્યાં.
અમારે અમે લોકો જવું હોય કઈ રીતે જવું? સરકારી વ્યવસ્થા, સરકારી વ્યવસ્થા નથી થતી સાહેબ, સરકારી વ્યવસ્થા નથી થતી.
નથી બન્યો.
અમારે અમારી વ્યવસ્થા કરીને જવું તો અમે કઈ રીતે જવું?
ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
મારી જવાબદારી છે અત્યારે. બેરિકેડિંગ દેખાવ દેખાવ
તોય ઉતાવળ, બ્રિજમાં ઉતાવળ કરી છે,
બેરિકેડિંગ પર રસ્તો તો ચાલુ જ છે ને, પાણી ભરાય
બેરિકેડ મૂક્યો મેં ક્યાં?
બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ
રસ્તો ચાલુ છે, પાણી ભરાણું ને એની હિસાબે છે.
આ ગાડી લાવો અંદર, બેહાડો બધાને અંદર.
કામ નથી થયું. છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડિંગ દેખાતું તમને? રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ બેરિકેડ નથી દેખાતું તો આ પાણી નથી દેખાતું? મોટરો બંધ થઈ છે નથી દેખાતી? પાણીનો નિકાલ નથી થતો નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો મારી જવાબદારી.
ના ના, મને એમ કયો, તમને નથી દેખાતું?
બેરિકેડિંગ દેખાવ છે,
જવાબદારી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક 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 one minute, one minute, one minute, એક જ મિનિટ, એક જ એક જ.
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, બ્રિજ એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવનો બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે રિપોર્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે.
પાણી કાઢી દેશો? પાણી આ પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
કરશે અહીંયાની પડતો નથી.
આ પણ મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર છે?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
લોકો હેરાન થાય, જવાબદારી કોની? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે. તમે સરકારમાં બોલો ભારત માતા કી જય! જવાન જય કિસાન! જવાન જય જવાન! જવાન ભારત માતા કી. પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય. બ્રિજમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા આજે અમે અંદર હુડકું લઈ અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો. આ એટલા માટે કે પાણી તો માની શકે કે ભરાઈ જાય, પણ સામાન્ય વરસાદમાં ભરાઈ ગયો, અંદર પાણીને કાઢવા માટેની મોટરો બંધ હતી, અન્ય હજી વીસ ટકા કામ પૂર્ણ નથી થયું, છતાં પણ ઉતાવળમાં ને ઉતાવળમાં ભાજપના સત્તાધીશોએ આ અંડરબ્રિજ ચાલુ કરી દીધો અને એટલા માટે કેશોદના લોકોને ચાર વર્ષ થયા છતાં હજુ અંડરબ્રિજમાંથી પરેશાન થઈ રહ્યા હતા. ફરીથી પાણી ભરાઈ જતા કેશોદના લોકોને પરેશાની થતા અમે આમ આદમી પાર્ટીના તમામ લોકોએ, મારી સાથે પિયુષભાઈ પરમાર, અમારા શહેર પ્રમુખ રાકેશભાઈ, પ્રવીણભાઈ પટેલ, બાલુબાપા, કિશોરભાઈ, તમામ લોકો આગેવાનો તમામ સાથે મળી અને અમે અહીંયા જે હુડકોભાઈ, બાલાભાઈ બાલાભાઈ, આ તમામ લોકોએ હુડકામાં બેસી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો અને એક પ્રશાસનને અને ભાજપને એક અમે સંકેત આપ્યો કે હવે અહીંયાથી તમે આ બીજું કાંઈ ન કરી શકતા હોય તો એક હોડકું રાખી દો અને અહીંયાથી લોકોને અવર જવર માટેનું એક અહીંયાથી તમે આયોજન કરો, એના માટેનો એક સાંકેતિક વિરોધ હતો. આ સાંકેતિક વિરોધની અંદર પોલીસ પ્રશાસને પણ અમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે. અત્યારે હાલ અમારી અટક કરવામાં આવી છે.
આજરોજ કેશોદ ટાઉનમાં હાલમાં જ નવનિર્મિત અંડરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવેલ થોડા દિવસ પહેલાં જ. જો ગઈકાલે રાત્રે વરસાદને કારણે ત્યાં પાણી ભરાઈ ગયેલું હોય, જેથી સલામતી ખાતર પોલીસે બેરિકેટિંગ રાખેલું, જેથી કોઈને જાનમાલને નુકસાની ન થાય. પરંતુ આપના શ્રી પ્રવીણભાઈ રામ તેમજ અન્ય કાર્યકરોએ આજે પોતાનો વિરોધ દર્શાવવા માટે ત્યાં હોડી લાવી અને પ્રવેશ કરી અને ત્યાંથી વિરોધ કરવાની કરતા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ ઘટના સ્થળે અને તેઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, હુડકી ક્યાંથી આવી હતી એવું કંઈ ખ્યાલ?
એ બધી પૂછપરછ ચાલુ છે, તપાસ ચાલુ છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.